હેલો ફ્રેન્ડ્સ, આપણી યુટ્યુબ ચેનલ ગેમ ચેન્જિંગ સાયકોલોજીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે પ્રોબેશન ઓફિસર, ચીફ ઓફિસર તેમજ અન્ય સરકારી પરીક્ષાઓ માટે મનોવિજ્ઞાન પૂછાય છે તો એની ચર્ચા કરીશું. તેમજ પ્રોબેશન ઓફિસર માટે હાલમાં જે નવો અભ્યાસક્રમ જાહેર કરવામાં આવ્યો છે એ અંતર્ગત આજના વિડીયોમાં આપણે ચેતના, ચેતનાનો અર્થ અને એની સમજૂતીની વિસ્તૃત ચર્ચા કરીશું. આ વિડીયો નંબર બે છે, એટલે અગાઉનો વિડીયો તમે ન જોયો હોય ચેતના અંગેનો તો એ જોઈ લેવા વિનંતી. એ ઉપરાંત પ્રોબેશન ઓફિસર માટે જે નવો અભ્યાસક્રમ જાહેર કરવામાં આવ્યો છે એ અંતર્ગત મનોવિજ્ઞાનના થિયરી બેઝ વિડીયો અને એમસીક્યુ બેઝ વિડીયો પણ બનાવ્યા છે, એટલે તમે એ વિડીયો ન જોયો હોય તો પ્લેલિસ્ટમાંથી તમે એ વિડીયો જોઈ શકો છો. એ ઉપરાંત જે વિદ્યાર્થીઓનું મનોવિજ્ઞાન છે એવા વિદ્યાર્થીઓ માટે જીસેટ અને યુજીસી નેટની પરીક્ષા માટે પણ આ વિડીયો અગત્યનો સાબિત થશે. તો સૌપ્રથમ જોઈએ તો મનોવિજ્ઞાન એ એક વિજ્ઞાન તરીકેનો ઇતિહાસ તપાસતા જણાય છે કે એટીન સેવન્ટી નાઇનમાં જર્મનીના લિપ્સિંગ યુનિવર્સિટીમાં વિલ્હેમ વુન્ટે જ્યારે સૌપ્રથમ મનોવિજ્ઞાનની પ્રયોગશાળાની સ્થાપના કરી ત્યારે મનોવિજ્ઞાન એક સ્વતંત્ર વિજ્ઞાન તરીકે અસ્તિત્વમાં આવ્યું. તો અહીંથી પ્રશ્ન પૂછાય છે કે મનોવિજ્ઞાનને વિજ્ઞાન તરીકેનો દરજ્જો ક્યારે મળ્યો? તો એટીન સેવન્ટી નાઇનમાં. કોના દ્વારા? તો વિલ્હેમ વુન્ટ દ્વારા જર્મનીના લિપ્સિંગ શહેરમાં સૌપ્રથમ મનોવિજ્ઞાનની પ્રયોગશાળાની સ્થાપના કરવામાં આવે છે. એના કારણે મનોવિજ્ઞાનને વિજ્ઞાન તરીકેનો દરજ્જો મળ્યો. તો એટીન સેવન્ટી નાઇન સાલ યાદ રાખવાની છે. ત્યારબાદ કોના દ્વારા? તો વિલ્હેમ વુન્ટ દ્વારા. શું કરવામાં આવ્યું છે? તો સૌપ્રથમ મનોવિજ્ઞાનની પ્રયોગશાળાની સ્થાપના કરી. એના માટે કઈ જગ્યાએ? તો જર્મનીના લિપ્સિંગ શહેરમાં સૌપ્રથમ મનોવિજ્ઞાનની પ્રયોગશાળાની સ્થાપના કરવામાં આવે છે. એના કારણે મનોવિજ્ઞાનને વિજ્ઞાન તરીકેનો દરજ્જો મળ્યો હતો. તો આ ટોપિક ઘણી બધી વખત ટેટ ટાટની પરીક્ષામાં પણ પૂછાયો છે, તો યાદ રાખવાનું છે અને વારંવાર પૂછાય જ છે. તે તે પહેલાં અન્ય તમામ વિષયોની જેમ મનોવિજ્ઞાન પણ તત્વજ્ઞાનની જ એક શાખા હતું, કે એટીન સેવન્ટી નાઇન પહેલાં મનોવિજ્ઞાન પણ તત્વવિજ્ઞાનની એક શાખા હતું. આ પ્રાક વૈજ્ઞાનિક તબક્કામાં જ્યારે મનોવિજ્ઞાન તત્વજ્ઞાનની જ એક શાખા ગણાતું ત્યારે મનોવિજ્ઞાનનો અભ્યાસ વિષય મન કે ચેતના હતો અને તેની અભ્યાસ પદ્ધતિ એ તત્વજ્ઞાનની જ અભ્યાસ પદ્ધતિ હતી. કે જ્યારે એટીન સેવન્ટી નાઇન પહેલાં શું હતું? તો મનોવિજ્ઞાનનો અભ્યાસ ફક્ત મન અને ચેતનાનો જ હતો. તો મનની વ્યાખ્યા, સૌપ્રથમ જે વ્યાખ્યા મનોવિજ્ઞાનની હતી તો મનનો અભ્યાસ કરનારો વિજ્ઞાન એટલે મનોવિજ્ઞાન છે, પરંતુ વિજ્ઞાન તરીકે આપણે પુરાવા આપવા પડે છે. તો મન શરીરમાં ક્યાં છે એ ખબર નથી, મનનો આકાર, રૂપ, રંગ શું છે એ ખબર નથી, તો એના કારણે આપણે પુરાવા આપી શકતા નથી, તો એના કારણે વિજ્ઞાન તરીકેનો દરજ્જો નથી મળતો.
આ અભ્યાસ પદ્ધતિ એ તત્વજ્ઞાનની જ અભ્યાસ પદ્ધતિ હતી, જે તર્ક, અનુમાન અને અંતઃસ્ફુરણા પર આધારિત હતી. ઓગણીસો તેરમાં વોટસન પ્રણીત અને સ્કિનર દ્વારા પ્રચલિત વર્તનવાદની બોલબાલા અને સફળતાના કારણે આજ દિન સુધી મનોવિજ્ઞાન એક વાર્તનિક વિજ્ઞાન તરીકે વધુને વધુ પ્રતિષ્ઠિત થવા પામ્યું હતું. તો ઓગણીસો તેરમાં વોટસન જે હતા વર્તનવાદ વર્તનવાદી તરીકે ઓળખાય છે, તો એ યાદ રાખવાનું છે. વિકસતું રહ્યું અને જીવનના અનેક ક્ષેત્રમાં વાર્તનિક વિજ્ઞાન હોવાના કારણે મનોવિજ્ઞાનનો વિનિયોગ વધતો ગયો. આ રીતે વીસમી સદીના ઉત્તરાર્ધ સુધી મનોવિજ્ઞાન વર્તનવાદના પ્રભાવ હેઠળ ચેતનાનો અભ્યાસ વિષય બાધિત ગયા ગણાતો હતો. ત્યારબાદ મનોવિજ્ઞાનમાં ચેતનાનો અભ્યાસ વિષય તરીકે પુનઃપ્રવેશ કઈ રીતે થાય છે તો એ જોઈએ. હિલગાર્ડ, એટકિન્સન અને એટકિન્સન કહે છે કે વીસમી સદીનો યુગ ચિંતાનો યુગ બનતા તીવ્ર મનોભાર, હતાશા અને અર્થશૂન્યતાની આ વ્યાપક સમસ્યામાંથી બહાર આવવા માટે સમાજનો ઘણો મોટો વર્ગ શું કરતો હતો? તો ધર્મ, ધ્યાન, સંકીર્તન અને યોગ તરફ વળ્યો. તો કેટલાક યુવાનો હતાશામાંથી બહાર આવવા માટે કેફી પદાર્થો, ઔષધોના સેવનનો માર્ગ અપનાવ્યો હતો. આ રીતે અર્થશૂન્યતાની દશામાંથી બહાર આવવા માટે લોકોએ એવા માર્ગો અપનાવ્યા કે જેનાથી ચેતનાની અવસ્થા બદલાઈ જાય છે અને રાહત, આનંદ અને શાંતિનો અનુભવ થાય છે. તો વીસમી સદીમાં જ્યારે લોકોમાં મનોભાર, હતાશા અને ચિંતાનું પ્રમાણ વધે છે ત્યારે લોકો અલગ અલગ રીતે ચેતના, મનોભાર, હતાશા, ચિંતામાંથી બહાર નીકળવા માટે કેટલાકે ધર્મ, ધ્યાન, સંકીર્તન અને યોગ તરફ વળે છે. તો કેટલાક યુવાનો હતાશામાંથી બહાર નીકળવા માટે શું કરે છે? તો કેફી પદાર્થોનો ઉપયોગ કરે છે તેમજ ઔષધોના સેવનનો ઉપયોગ કરવા લાગ્યા. આ રીતે સમાજના વધુને વધુ લોકો જ્યારે ધ્યાન, સંમોહન કે ઔષધજનિત બદલાયેલી મનોદશાનો આશ્રય લેવા લાગ્યા ત્યારે મનોવૈજ્ઞાનિકોએ ચેતનાની આ બદલાયેલી અવસ્થા અંગે વૈજ્ઞાનિક અભ્યાસો કરવાની જરૂરિયાત વર્તાઈ કે લોકો હતાશા, મનોભાર, ચિંતામાંથી બહાર નીકળવા માટે જે ઔષધિ, ધ્યાન, સંમોહનનો ઉપયોગ કરતા હતા એના કારણે મનોવૈજ્ઞાનિકોએ જે ચેતનાની બદલાયેલી અવસ્થા છે તો એ અંગેના અભ્યાસો કરવાની જરૂરિયાત વર્તાય છે. એ રીતે મનોવિજ્ઞાનમાં ચેતના, કોન્શિયસનેસ અને તેની બદલાયેલી અવસ્થાનો અભ્યાસ વીસમી સદીના ઉત્તરાર્ધમાં અભ્યાસ વિષય તરીકે પુનઃપ્રવેશ થયો. તો ચેતનાની વ્યાખ્યા અને સમજૂતી જોઈએ તો પોતાના મનમાં શું ચાલી રહ્યું છે તેનું પ્રત્યક્ષીકરણ એ ચેતન ચેતના અવસ્થા અથવા તો ચેતના કોન્શિયસ છે કે આપણા મનમાં શું ચાલી રહ્યું છે. અત્યારે તમે વિડીયો જોઈ રહ્યા છો તો એ ચેતન અવસ્થામાં તમે એ વિડીયો જોઈ રહ્યા છો. તેમ બ્રિટિશ તત્વચિંતક જ્યોર્જ લોક જણાવે છે કે જ્યારે અમેરિકન મનોવૈજ્ઞાનિક વિલિયમ જેમ્સ ચેતનાનો ચેતનાને વિચારોના પ્રવાહ તરીકે ઓળખાવે છે. આમ ચેતનાની વ્યાખ્યા આપવી મુશ્કેલ છે, છતાં મનોવૈજ્ઞાનિકો દ્વારા કેટલીક પ્રચલિત વ્યાખ્યાઓ આપવામાં આવી છે. તો અગત્યની વ્યાખ્યા છે વ્યક્તિના પોતાના સંવેદનો, પ્રત્યક્ષીકરણો, વિચારો તેમજ લાગણીઓ લાગણીઓ પ્રત્યેની સભાનતા એટલે ચેતના. કે વ્યક્તિના પોતાના સંવેદનો, તો સંવેદનો કઈ રીતે થશે? તો પાંચ આપણી જ્ઞાનેન્દ્રિય જે છે એના દ્વારા આપણને સંવેદન થશે. આંખ, કાન, નાક, જીભ અને ત્વચા દ્વારા આપણને સંવેદન થશે. પ્રત્યક્ષીકરણ, આપણે કોઈક વસ્તુને તેના યથોચિત સ્વરૂપમાં જોઈએ છે તો એ પ્રત્યક્ષીકરણ છે, તો એ પણ આપણી પાંચ જ્ઞાનેન્દ્રિય દ્વારા થશે. વિચારો અને લાગણીઓ, તો એનો જે સભાનતાપૂર્વક આપણને અનુભવ થાય છે તો એને ચેતના કહેવામાં આવે છે. તો વ્યક્તિના પોતાના સંવેદનો, પ્રત્યક્ષીકરણો, વિચારો તેમજ લાગણીઓ પ્રત્યેની સભાનતા જે છે તો એને ચેતના કહેવામાં આવે છે. ચેતના એટલે બાહ્ય ઉદ્દીપકો તેમજ આંતરિક પ્રક્રિયાઓ અંગેની વ્યક્તિની સભાનતા. તો બાહ્ય ઉદ્દીપકો જે આપણા આજુબાજુના વાતાવરણમાં છે તે તેમજ આંતરિક પ્રક્રિયા અંગેની વ્યક્તિની સભાનતા જે છે તો એને ચેતના કહેવામાં આવે છે. ચેતના એ સ્વભા સભાનતા છે. બાહ્ય વાતાવરણ તેમજ આંતરિક ઘટનાઓ અંગેની સભાનતા એ ચેતના છે. કે બાહ્ય વાતાવરણ તેમજ આંતરિક ઘટનાઓ અંગેની સભાનતા એ ચેતના છે. આપણી પાંચ જ્ઞાનેન્દ્રિય આંખ, કાન, નાક, જીભ અને ત્વચા દ્વારા વાતાવરણના વિવિધ ઉદ્દીપકોના સંવેદનો સંવેદનો અનુભવ કરીએ છીએ, તેમના વચ્ચેનો ભેદ પારખીએ છીએ. તો પાંચ જ્ઞાનેન્દ્રિય દ્વારા આપણને જે તે ઉદ્દીપકોનું સંવેદન થાય છે અને આપણે એ ઉદ્દીપકોનો ભેદ અથવા તો તફાવત પણ પારખી શકીએ છીએ. આપણે દ્રષ્ટિ પ્રત્યક્ષીકરણ દ્વારા વાતાવરણના અનેકવિધ પદાર્થોના રંગ, રૂપ, આકાર, ચરકાટ, ઉજ્જવળતા વગેરે જોઈએ છીએ. આપણે શ્રવણ પ્રત્યક્ષીકરણ દ્વારા નાનો મોટો અવાજ, સ્ત્રી અથવા તો પુરુષનો અવાજ, વાંસળીનો કે ડ્રમનો અવાજ એમ વિવિધ અવાજોને તેના ભેદો ઓળખી શકીએ છીએ. તે જ રીતે ગંધ, સ્વાદ, સ્પર્શ પ્રત્યક્ષીકરણ દ્વારા આપણે બાહ્ય વાતાવરણને ઓળખીએ છીએ, જાણીએ છીએ અને તે દ્વારા બાહ્ય વાતાવરણ અંગેની સભાનતા પ્રાપ્ત કરીએ છીએ. આ સભાનતા એ જ ચેતના છે કે આપણને આપણી પાંચ જ્ઞાનેન્દ્રિય દ્વારા જે પણ કંઈક માહિતી મળે છે તો એ શામાં સમાવેશ થાય છે, તો એને ચેતના કહેવામાં આવે છે. કેવળ બાહ્ય વાતાવરણ નહીં, પરંતુ આપણે આપણા આંતરિક મનોવિશ્વથી પણ સભાન બનીએ છીએ. તો આંતરિક મનોવિશ્વથી કઈ રીતે સભાન બનશું? તો આપણા જે વિચારો છે, લાગણી, આવેગો, પ્રેરણા, આદર્શોથી પણ આપણે સભાન હોઈએ છીએ. કે આપણી માનસિક આંતરિક એટલે કે માનસિક જે મનોવ્યાપાર જે છે તો એમાં આપણા વિચારો, લાગણીઓ, આવેગો, પ્રેરણાઓ, આદર્શોથી પણ આપણે સભાન હોઈએ છીએ. આપણા ગમા અણગમા, આસક્તિ કે આકર્ષણ, ક્રોધ, વેરભાવ, સદભાવ, દુર્ગુણ વગેરે જેવી ભાવનાત્મક બાબતોથી પણ આપણે ઘણીવાર સભાન હોઈએ છીએ. એટલે કે આપણને ગમા અણગમાની, આસક્તિ, આકર્ષણ, ક્રોધ, વેરભાવ એનાથી પણ આપણે સભાન હોઈએ છીએ. આમ આંતરિક બાબતો અંગેની સભાનતા પણ ચેતના જ છે. પોતાના આંતરિક મનોવિશ્વને દ્રષ્ટા તરીકે જોવાના મનુષ્ય ચેતનાના સામર્થ્યના કારણે જ મનુષ્ય ચેતનાના અહમ પ્રકાશક કહેવાય છે. પ્રાણીઓમાં બાહ્ય વાતાવરણની સભાનતા રૂપ ચેતના જે છે હોય છે તે પોતે જ જોઈ શકે એવી અહમ પ્રકાશક ચેતના પ્રાણીઓમાં હોતી નથી. ક્યારેક કોઈક અવસ્થામાં આપણે કોઈ જ કોઈ જ બાહ્ય કે આંતરિક વિશ્વથી સભાન હોતા નથી, છતાં આપણે એને જો આપણે હોઈએ છીએ. આવા હોવાપણાની સભાનતા પણ ચેતનાના દ્યોતક તરીકે ઓળખાય છે. ત્યારબાદ ચેતના નિયંત્રક તરીકે પણ હોય છે. તો એ કઈ રીતે, તો એ જોઈએ. વિલિયમ જેમ્સ કહે છે કે ચેતનાની એક ભૂમિકા નિયંત્રક તરીકેની પણ હોય છે. ચેતના વ્યક્તિની તમામ શારીરિક અને માનસિક ક્રિયાઓનું નિયંત્રણ કરે છે. જે ચેતન અવસ્થા કોન્શિયસનેસ છે તે વ્યક્તિની તમામ શારીરિક જે પણ ક્રિયાઓ છે તો શારીરિક ક્રિયા અને માનસિક ક્રિયાઓનું નિયંત્રણ કંટ્રોલ કરે છે. માનવીની માનવીના શરીરની બધી જ ક્રિયાઓ પર તેનું ઐચ્છિક નિયંત્રણ હોતું નથી, કે આપણા શરીરમાં જે પણ કોઈ ક્રિયાઓ થાય છે તો ઐચ્છિક રીતે ચેતન રીતે નિયંત્રણ હોતું નથી, અથવા તો આપણે એને નિયંત્રણ કરી શકતા નથી. ફોર એક્ઝામ્પલ, હૃદયના ધબકારા જે છે તો એને આપણે નિયંત્રણ કરી શકતા નથી. શરીરની કેટલીક ઐચ્છિક ક્રિયાઓ પર સંપૂર્ણ નિયંત્રણ હોય છે, તો કેટલીક ક્રિયાઓ પર આંશિક નિયંત્રણ હોય છે, તો કેટલીક ક્રિયાઓ પર બિલકુલ નિયંત્રણ હોતું નથી. ઐચ્છિક નિયંત્રણ સભાનતા સાથે સંકળાયેલું જોવા મળે છે, કે જેના પર આપણે પોતાની રીતે જે શરીરની જે પણ કોઈ ક્રિયાઓ છે એના પર આપણે નિયંત્રણ કરી શકીએ છીએ. શરીરની એવી ક્રિયાઓ કે જેનાથી આપણે સંપૂર્ણ સભાન હોઈએ છીએ તેના પર આપણું ઐચ્છિક નિયંત્રણ હોય છે. એટલે કે અમુક જે ક્રિયાઓ જે છે તો એને એ ક્રિયાઓ સભાન અવસ્થા દરમિયાન થાય છે, તો એવી ક્રિયાઓ પર આપણે પોતાની રીતે નિયંત્રણ કરી શકીએ છીએ. તો કઈ રીતે? ફોર એક્ઝામ્પલ, સભાનતાપૂર્વક કરવામાં આવેલા હાથ પગના હલનચલન હલનચલનો પર આપણું ઐચ્છિક નિયંત્રણ હોય છે, કે આપણે જે હાથ પગના હલનચલનો કરીએ છીએ તો આપણે આપણી ઈચ્છા મુજબ એમાં નિયંત્રણ કરી શકીએ છીએ. શરીરની કેટલીક એવી ક્રિયાઓ છે જેના પર આપણું ઐચ્છિક નિયંત્રણ હોતું નથી, છતાં ક્યારેક આપણે એનાથી સભાન બની જઈએ છીએ. તો શરીરની એવી ક્રિયાઓ જેના પર આપણી ઈચ્છા અનુસાર નિયંત્રણ કરી શકતા નથી, છતાં પણ આપણે કેટલીક વખત સભાન બનીને એની માહિતી મેળવી શકીએ છીએ. ફોર એક્ઝામ્પલ, હૃદયના ધબકારા અનૈચ્છિક હોવા છતાં આપણે તેનાથી ક્યારેક સભાન બની બની પણ શકીએ છીએ. એટલે કે હૃદયના ધબકારા ઉપર આપણે નિયંત્રણ નથી કરી શકતા, પરંતુ આપણને એની માહિતી મળે છે. તો શરીરના કેટલાક અનૈચ્છિક કાર્યો અંગે આપણે સંપૂર્ણ અભાન હોઈએ છીએ, એટલે કે આપણી ઈચ્છા હોય કે નહીં હોય છતાં પણ આપણે સંપૂર્ણ અભાન હોઈએ છીએ. ફોર એક્ઝામ્પલ, કિડનીનું કાર્ય જે છે, લોહીનું પરિભ્રમણ છે, તો એ બધું અનૈચ્છિક રીતે કાર્ય થાય છે, જે આપ સંપૂર્ણ અભાન હોઈએ છીએ. જ્યાં ઐચ્છિક નિયંત્રણ છે ત્યાં તો સભાનતા છે અને ત્યાં ચેતનાનું નિયંત્રણ સ્પષ્ટ છે, કે એવી ઐચ્છિક નિયંત્રણ કે જેના ઉપર આપણે નિયંત્રણ ચેતન અવસ્થા દરમિયાન કરી શકીએ છીએ. ફોર એક્ઝામ્પલ, હાથ પગનું હલનચલવું હલનચલન કરવું, ક્યારે બોલવું, તો એ બધા પર તમે નિયંત્રણ કરી શકીએ કરી શકો છો. પરંતુ આપણા શરીરના ઐચ્છિક કાર્ય જેના અંગે ક્યારેક સભાનતા હોય છે અથવા તો બિલકુલ ન હોય, પરંતુ તેનું નિયંત્રણ પણ ચેતના કરે છે અને તેના કારણે જ આપણે આપણે જેનાથી અભાન છીએ તેવી શરીરની અનૈચ્છિક ક્રિયાઓ પણ સુઆયોજિત, સુગ્રથિત અને સંતુલિત રીતે ચાલ્યા કરે છે. ફોર એક્ઝામ્પલ, આવેગ દરમિયાન અનુકંપી ચેતાતંત્ર ઉત્તેજિત થઈને શરીરમાં તીવ્ર ફેરફારો સર્જે છે. એટલે કે આવેગ દરમિયાન જે અનુકંપી ચેતાતંત્ર જે છે તો એ ઉત્તેજિત થાય છે, એના કારણે લોહીનું દબાણ વધે છે, હૃદયના ધબકારા વધે છે, પરસેવો વળે છે, શ્વાસોશ્વાસની ક્રિયા ઝડપી બને છે. તો એ આવેગ દરમિયાન અનુકંપી ચેતાતંત્ર ઉત્તેજિત થવાના કારણે ફેરફારો અનુભવ કરીએ છીએ. ફોર એક્ઝામ્પલ, હૃદયના ધબકારા વધવા, લોહીનું દબાણ વધવું, પરસેવો વળવો, શ્વાસોશ્વાસની ક્રિયા ઝડપી બનવી. પરંતુ તેની સાથે આ ફેરફારોનું સંતુલન કરવા તરત જ પરાનુકંપી તંત્ર સક્રિય બને છે. એટલે કે જ્યારે ભયની પરિસ્થિતિ સર્જાય છે ત્યારે અનુકંપી ચેતાતંત્ર એક્ટિવ બને છે. હવે અનુકંપી ચેતાતંત્ર સક્રિય બનવાથી શું થશે? તો હૃદયના ધબકારા વધે છે, લોહીનું દબાણ વધે છે, શ્વાસોશ્વાસનું પ્રમાણ વધે છે, પરસેવો વળે છે. હવે જ્યારે આપણે એ અવસ્થામાંથી બહાર નીકળી જઈએ છીએ તો શરીરને બેલેન્સ કરવાનું કામ કોણ કરે છે? તો પરાનુકંપી તંત્ર સક્રિય થાય છે. હવે પરાનુકંપી ચેત્ર ચેતાતંત્ર સક્રિય થવાના કારણે શું થશે? તો જ્યારે પરાનુકંપી તંત્ર સક્રિય બને છે ત્યારે હૃદયના ધબકારા જે વધી ગયા હતા એને નોર્મલ કરવાનું કાર્ય કરે છે. લોહીનું દબાણ જે વધી ગયું હતું તો એને નોર્મલ કરવાનું કાર્ય પરાનુકંપી તંત્ર કરે છે. એટલે કે પરાનુકંપી તંત્રનું કાર્ય શું છે કે જેનું પ્રમાણ વધી ગયું હતું આવેગની પરિસ્થિતિ દરમિયાન તો એને ફરી નોર્મલ કરવાનું કાર્ય પરાનુકંપી દ્વારા કરવામાં આવે છે, જે આ ફેરફારોને શાંત કરે છે. આમ આપણા શરીરની બિનસભાન અનૈચ્છિક ક્રિયાઓમાં પણ જે આયોજન, સંવાદિતા અને સંતુલન જોવા મળે છે એ દર્શાવે છે કે એ ક્રિયાઓ પણ ચેતનાની નિયંત્રણ તરીકે ભૂમિકા કામ કરતી હોવી જોઈએ. આ રીતે અનૈચ્છિક સભાન, અનૈચ્છિક સભાન, ઐચ્છિક સ્વભાન, અનૈચ્છિક સભાન અને અનૈચ્છિક અભાન એવી તમામ શારીરિક ક્રિયાઓના નિયંત્રક તરીકે ચેતના ભૂમિકા જોવા મળે છે. આ રીતે અનૈચ્છિક સભાન, અનૈચ્છિક અનૈચ્છિક સભાન અને અનૈચ્છિક અભાન ક્રિયાઓ જોવા મળે છે. માત્ર શારીરિક નહીં પરંતુ આપણી માનસિક ક્રિયાઓ તથા તમામ વર્તનોનું નિયંત્રણ પણ ચેતના દ્વારા થાય છે. કે આપણી ફક્ત શારીરિક વર્તનોનું નિયંત્રણ નથી થતું પરંતુ માનસિક ક્રિયાઓનું પણ નિયંત્રણ ચેતના દ્વારા થાય છે. આપણે જે માનસિક ક્રિયાઓ અને વર્તનોથી સભાન છીએ એ તમામનું નિયંત્રણ પણ ચેતના જ કરે છે. પરંતુ આપણે ટેવ ક્રિયાઓ હોય છે, ફોર એક્ઝામ્પલ નાહવું, ધોવું, બ્રશ કરવું, વાહન ચલાવવું વગેરે આપોઆપ થતી રોજિંદી ટેવ ટેવરૂપ ક્રિયાઓનું નિયમન પણ ચેતના દ્વારા કરવામાં આવે છે. કે જે આપણી ડેલી આપોઆપ જે રોજિંદી ક્રિયાઓ છે તો એનું ચેતના એનું ચેતના દ્વારા જ નિયંત્રણ થતું હોય છે અને તેને કારણે જ આ બધી ક્રિયાઓ વ્યવસ્થિત થતી રહે છે અને તેમાં વિક્ષેપ થતા નથી. ફોર એક્ઝામ્પલ, ડ્રાઇવિંગ કરતી વખતે વાતોમાં સંપૂર્ણ એકાગ્ર હોઈએ છતાં પણ આપણે વાહનના ગિયર આપોઆપ બદલીએ છીએ. શા માટે? તો એ ક્રિયા ટેવરૂપ થઈ ગઈ છે. એ જ રીતે જ્યારે તમે તમારા ઘરમાં અંધારામાં પણ લાઇટ સ્વિચ જે હોય છે તો એને ઓન ઓફ કરો છો, તો અંધારું હોવા છતાં પણ તમે એ ક્રિયા કરો છો, તો એ શા માટે? ટેવરૂપ થઈ ગઈ છે એના કારણે. તો ડ્રાઇવિંગ કરતી વખતે વાતોમાં સંપૂર્ણ એકાગ્ર હોઈએ છતાં વાહનોના ગિયર આપોઆપ બદલાય છે, વળાંક યોગ્ય સ્થાને લેવામાં આવે છે અને આપણે હેમખેમ નિશ્ચિત સ્થળે પહોંચી જઈએ છીએ. આમ આપણી રોજિંદી ટેવરૂપ ક્રિયાઓ ભલે અભાનપણે થતી હોય, પરંતુ એનું નિયમન ચેતના દ્વારા થાય છે. આ ઉપરાંત અચેતન મન પર આધારિત માનવીના વર્તનો જેવા કે સ્વપ્ન, બચાવ પ્રયુક્તિઓ કે વિકૃત વર્તનો પણ આયોજન અને સુગ્રથન હોય છે, જે ચેતનાની નિયંત્રક તરીકે ભૂમિકા સ્પષ્ટ કરે છે. અંતમાં માનવીના વ્યક્તિત્વમાં સ્વનું જે સાતત્ય જોવા મળે છે એ એ પણ ચેતનાની નિયંત્રક તરીકેની ભૂમિકામાં જોવા મળે છે. ટૂંકમાં સ્વપ્ન સ્વ ઓળખ તેમજ સ્વમાં સાતત્ય માટે જવાબદારી સાક્ષીરૂપ ચેતના આપણા તમામ સભાન, અભાન અને બિન સભાન કે નિમ્ન સભાન જે ટેવરૂપ ક્રિયાઓ છે તો એમાં વર્તનનું નિયંત્રણ કરે છે. આશા રાખું છું કે તમને આ વિડીયોમાં સમજ પડી ગયા હશે અને જો તમને આ વીડિયો પસંદ પડ્યો હોય તો વધુમાં વધુ લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.